નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ પરીક્ષા બાબતે આવ્યા છે મોટા સમાચાર. લાંબા સમયથી જે આપણે રાહ જોઈને બેઠા હતા તેવામાં એક ગઈકાલે અપડેટ આવી હતી. ત્યારબાદ જ એક વધુ અને એક વિશેષ એવી અપડેટ આવી છે, જેમાં આપને જાણવા મળ્યું છે કે ભાઈ, આન્સર કી બાબતે સૌથી મોટા સમાચાર આવ્યા છે. જેવી રીતે તમે પોસ્ટર ઉપર વાંચીને આવ્યા છો તેવી જ રીતે તો તમામ પ્રકારની વાત આજના વિડીયોમાં આપણે કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય અને રેગ્યુલર ફોરેસ્ટ ગાર્ડ અથવા ફોરેસ્ટ ભરતીને રિલેટેડ કોઈ બી અપડેટ જોતી હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પણ પ્રેસ કરી દો. તો વિદ્યાર્થી મિત્રો, ઉમેદવારો કહી ખુશી કહી ગમ છે, ફાઇનલ આન્સર કીની કરાઈ છે જાહેરાત. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયની આપણે રાહ જોઈએ છે, ત્યારબાદ જે છે એક વધુ એક નવું પપ્પુ આપ્યું હોય એવી અત્યારે વાત જણાઈ રહી છે. બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી તારીખ 27મી સુધીમાં આવવાની હતી, પરંતુ ઓબ્જેક્શનના નિરાકરણ થઈ રહ્યા છે, હજી થશે વધુ વિલંબ. હવે જુલાઈના પ્રથમ સપ્તાહ બાદ આવી શકે છે ફાઇનલ આન્સર કી, આવી શકે છે. હજુ પણ આવવાના કોઈ ચાન્સીસ છે નહીં. ફરી એકવાર એક નવું પપ્પુ એવું પણ કહી શકીએ, પ્રથમ સપ્તાહ બાદ આવી શકે છે. એટલે હજુ પણ જે છે જુલાઈના પ્રથમ સપ્તાહ બાદ, એટલે કે 10-11 તારીખની આપણે ગણતરી રાખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, 27 આમની તારીખે આવવાની હતી. ઘણા બધા લોકો કહી રહ્યા હતા કે ભાઈ, 27 તારીખે આવશે આવશે, પણ 27 તારીખ પણ આજ વહી ગઈ છે. અને એક બીજું પણ કહી શકાય કે ભાઈ, 27 સુધીમાં કીધું છે, 27 કયા મહિનાની એવું નથી કીધું. તો આ પણ એક બાબત પપ્પુ જેવી લાગી રહી છે. તમને શું લાગી રહ્યું છે ફોરેસ્ટ બાબતે? તો તમારી કમેન્ટ અવશ્ય કરજો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.